જો અમારે આજ મેં ચાલુ થયો, કારુઈ નો થયો અહીં તો. આવો મેં તો રામ કહે કે એકેય વાર નથી થયો એ કે. આજ તો લગભગ બધે થઈ ગયો હે. મારો તો અવાજ કદાચ મેમાં આવતો નહીં હોય, પણ મેં આજ ફૂલ હે. એટલે તો હીરો જો આ હે, આ તો કોઈ દેખાય હે નહીં. આ ને રામ ને બાપો ને પ્રિહલ ને આ હે, મારી મા રસોઈ બનાવે ને ભાવના ને મા દીકરી બે ઘરમાં હે. પુરાઈ ગયા આજ બધા, મેં થયો નથી. બગીચામાં તો કઈ પાણી નથી હમાતા એટલે હો. જા બાપો દીકરી બાધે પ્રિહલ કારણે બેસતી નથી ને હિરકી. અંધારું હોય દેખાય હે નહીં તમને. ભાવના અહીંયા કોરા હિયાક વઘાર્યું મગનું. મેં કીધું તું કે હું કરી નાખી, પણ એની ન કરવા દીધું, વઘાર નાખ્યું. અને આ કોરામાં એ બકડિયું મૂક્યું મુંથારનું, એ મુંથારની ઢેફલી કરવી. અને પ્રિહલ જો કસરત કરે દસ્તો લે, પગમાં પડીએ તો કસરત તો થઈ જાય હો. પગમાં પડીએ દીકા લાગે છે. કાલે તો હારો એવો મેં થઈ ગયો જો, પણ આમાં કાંઈ પાણી દેખાતું નથી. લુગડા ને બધા ઝાઝા થઈ ગયા. આમાં વધારે તો પ્રીસાના જ છે, હુકાણા નથી ને કાલે. પાણી કંઈ દેખાતું નથી એટલે મેં થયો હતો. એ કાલે તો બહુ મેં થયો. આજ બધાની પોરો હોય જો રામય બેઠો, મજૂર બધા આજ પોરો ખાઈ ચોટીલા જવાના હે. અને પ્રાણી જો કેવી મસ્ત થઈ ગઈ એકદમ, ફૂલ ઉઘડે પડ્યા, તડીકો નીકળ્યો નહીં ભેગા, ઉઘાડ થયો હતી. અને પ્રીસા હોતી ત્યાં હિસકાવે આઈને પ્રીસાને હારો હથવારો હે બેયની. આજ લાઈટ નથી નથી આ હિસકો ચાલુ કર્યો, નકર તો એ હુએ જાય પથારીમાં.
કરવો પંખો. એ પ્રિયા પ્રિસા હાટુ ઝીણકો પંખો રાખ્યો પપ ઉપર ચાર્જિંગ વાળો. જુગાડું જુગાડ હે જુગાડ. એ જાવક જાવક કરે. હવારની વાર ટીકે ગઈ હતી, અટાણે વહી ગઈ. થઈ ગયો પ્રિહા પ્રિસાનો પંખો. પ્રી પ્રિહલ જ કહેવાય છે પ્રિસા. હા હા. જો બપોર થઈ ગયા ને અટાણેથી ઓલા બધા ખાવા બેઠા અને મેં જરાક વહેલેરું ખાઈ લીધું, મને ભૂખ લાગી હતી. હું કહે તમે બધા ખાઈ લ્યો ને અમે ફૂઈ દીકરી બે રમીએ. પ્રિસાની તો કોઈ માણસની જરૂર ન પડે, એને અટાણે એકલીને હુરાવી મૂકીએ ને તો એ એકલી રમે. એને ગાઈટનું બહુ આપણે બોલાવી બોલાવી કરીએ ને તો બહુ ન મજા આવે. જ્યાં એકલી રમતી હોય ને બહાર રમતી હોય તો બહાર રમે ને ઘરમાં રમતી હોય તો ઘરમાં. આપણી એના જ સેટું બેહવાનું, એને ન બહુ મજા આવે રમાડીએ ને એવી. બહુ ભૂખી કે થાય ને તારી રોવે અને ક્યારેક ક્યારેક તો રમતી રમતી હુવે એ રીએ, એવી ડાઈ હે. વાતું ઈ સડે જાય કારક કારક તા પંખા હાંભીને ઝાડવા હાંભીને. ગરમી ન હોય ત્યાર પછી બહાર રમે એ, ઘરમાં ન બહાય જે હવેરીને ઘરમાં ન રહીએ તો એ બગા હા લે. હુવાનો ટાઈમ ના હુવાનો ટાઈમ તો નથી થયો, અત્યારે ઠાવ કેવી નીંદર કરી અટાણે. ન પીશું? હા, વાતું કરતા આગળ એકલી એકલી વાતું કરતી હતી, એકલી એકલી વાતું કરતી હતી. હાલ તેડેલા, હાલ હાલ તેડેલા, હાલ. ઊભું થવા હારું કરે આપણે તેડવાનું કહીએ એટલે. હાલ હાલ ઊભી થા, હાલ. જો બર કરે, આંગોઠો પકડે. હાલ તેડેલા, હાલ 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 હાલ. પીહુ દીદી પગે આવી જો રમાડવા. પીહુ દીદીને વાલી લાગે ને ક્યારેક ક્યારેક બધાય રમાડતા હોય ને ત્યાર પછી જરાક નો તકલીફ થાય. રેવા દે ને, એની નથી થઈ શરદી. કઈ શરદી નથી થઈ.
હાથ તારે દે મારો.
હા, એની મજા નથી આવતી કોઈ અડે નો, એકલી એકલીને રમવું જોઈએ નહીં.
શેડો વાળ બનાવ્યો તો
કામ બનાવ્યું તો
સદડો બનાવ્યો તો નતર ફોટો પાડવાનો તમારે હું તમે હોત તો ફોટો પડાત.
સગડો ઘા બનાવ્યો? હજે કાંઈ છ મહિનાની થઈ.
સડ
સોગડો બનાવ્યો તો
સોડળો બનાવ્યો તો
શિયાર બનાવ્યો તો શિયાર શિયાર ખીરા હતા.
યાર તેર્યો નો પાછો
હા, હમણાં પાંચ મહિનાનો કર્યું આપણે.
ઓલા ફૂલ ઉધડાઈ જાય ને ઓલા પીરાન
હા, તારા પગ લાગે જઈને નો એને.
પીરાન ડાળ હોય ને એનાથી અસર બની
હા, આપણે કર્યું મસ્તીનો હો.
હો. પછી હું એને માથે બેહેન પટડી ને આજ ઉપર જ બેહાડે તળવો
તું આ આપણે બેહાડન કરવો એને ક્યાં બેહતા આવડે હજે
ઈ દોદુ
રમવું એને.
હે હે
પવન હારો આવે, લાઈટ આવી ગઈ હતી.
તાર માગડી નથી ખાવું?
મેં ખાઈ લીધું.
ઠીક
તમે ખાધું? ખાઈ લીધું તમે?
તે ખાઈ લીધું?
તમે ખાઈ લીધું?
હા, માં ખાઈ લીધું.
હા ઠીક, મેં ખાઈ લીધું.
હે, કેવી રમાડે જોવે રે.
જોતા બેબીનું રમે હતી જોતા.
આ હાથ નાખી ધૂળી દેખાડે
દુંદુડી દેખાણી તારી દુંદુડી.
મોવાળા દેખાય તે તેમરા તેમરા છે.
મોરા ઘાસે ટકી હે ટકી બે
હા, તમે બે બેનો વાતું કરો હે
વાતું દેખાય છે.
બીનો રમે જો. એને દુંદુડી દેખાઈ ગઈ હતી આગળ.
તો વાતું કરે. ડુંગળી દેખાય છે, ડુંગળી હતી
કે એને દુંદુડી દેખાઈ ગઈ. એ કે એને વાળ દેખાડ્યું કે વાળ ઘાસે એને ટકી છે.
આયો હા
તારા વાળાને સોપાડી દેવા
સોટી કાપે ને સોટાડી દીધી હોય તો મજા આવે નો, કેવી રૂપારી લાગે.
ફેરી ચોતારે દીધી હોય મીરા માથે ફેવી ની માથે તરે દીધી હોય તો
તો નહીં ઠેક કે સોટા દીધી હોય તો
પછી ઓરાવવા દીહે કામ.
રાવા દીધે તા રાવા દે રાવા દે
કેળવું તારે કેળું કેળું થવું હાલ. હાલો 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 હાલો, હાથ ભેગા કરી.
નાન
હા, હાથ ને પગ ને મંડીએ આગળ ઉષા કરવા.
હાલો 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 હાલો. તું કાં વાંધો આવે?
મારે તેવી મારે
એને ખોરામ લઈને બેહાય.
કાંઈ તારા કોરામ દેહાડે
પછી રોજ ફોટો પાડી દે જાય હોય તો રાતે જા
ઓલી કરા હટે જા.
પાઈ દેખે.
તું પાહે બે જેણ
અને એથી મુઈ કરે જાહે.
હેઠી મૂંડ કરે છે, હે બહાર નીકળે ગયા કોરાથી. પ્રિયલ નો ખોરો નાનો પડે.
અરે તા ખબર
લે લે તો પ્રિયલ ત્રાહી થઈ ગઈ.
અરે
લાગો પડે
ખોરો પ્રિયલ નો ઝીણકો પડે. અરે
સરખી સરખી કરી
જ્યારે ઉપરથી તરતા
ઉથમી કર નાખ, અહીં ઉથમી કર નાખ,
શું થઈ જાઉં હું શું થઈ જાઉં હું
એવી છે ઉડાવી
ઉડાવી દે.
એના માથે પાસે દીધો તાસે મોડા.
ઢીંગલો એનાથી તો મોટો પડે પ્રિયલ.
હાસી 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 હાસી
આ રાખી જઈ પ્રિસા મોટી હે કે ઢીંગલો મોટો હે? ઢીંગલો મોટો હે જો. એ આ તો ત્રણ હુએ ગા હે.
હાસી.
તારો હાથ લાગે નહીં નો બિનની સાની નીરીએ પાછી. જો આ ઢીંગલો પ્રિયલ પ્રિસા કરતા તો મોટો હે. તારા જેવડો હે પ્રિયલ ઢીંગલો. જો જો ત્રણ ઢીંગલા હતા. હા તો ઝીણકી છે. લાઈટ ગઈ.
દઈ દઈ.
આગળ તકલીફ થાય હે પ્રિસાની.
જ્યારે એનો પંખો ચાલુ કરવો એમાં ઔષધ હવા છે,
ના રે ના, આગળ એને બહાર લઈ જઈ હું. જો રમે એકલી એકલી.
મમ્મી મજા આવે. સ્વાઈન સ્વાઈન
જો અહીં જો અહીં એકલી એકલી અહીં જો.
એ પંખો બંધ થાય ત્યારે એવો હે ને દાંત પૂછમાં.
હા એવું હે ને એની વાત પૂછોમાં નહીં, વાત પૂછો.
આ જો મારા જેવડો આમ એને ફોટો પાડી દીજે, પછી બધા મોટો છે.
હા હા જો પાંચ વાગ્યા અને અમે જઈએ ખેતરમાં આટો મારવા. હું આવાથી તમે બે જાતી હોય મને ખબર હતા કે તમે બે જવાની હોય ખેતરમાં આટો મારવા. પ્રિહલ ને મા બે મોર થઈ ગયું હતું કે અમે બે નીકળે જઈએ ને મને મૂકે ન માંડવીમાં.
આપણા માનવી
મેં કાલે હારો એવો થઈ ગયો હતી મા પ્રિહલ કે અમે આટો મારે આવીએ, માંડવી જોવે આવીએ. ધોવાણું કેવું કે ધોવાણું તો જતા હાંભો ખાડો દેખાય
મેં થયો ધોવાણાની તો કીધું છે.
ઉગાઈ જાય. હાસી વાત હે. તમે ટોલી
ટોલીની હરખી ને હરખી મૂકે પણ ઝરેરો પડ્યો બરોબર એ ટોલીને જો.
પાણી નીકળ્યું હે, કેટલું પાણી જો આ કેટલું ખેતર ઊંચું હે.
હા, કોઈ દી પાણી નથી.
આ આ ખેતર એટલું ઊંચું હે ને તોય આથી આને ઉપર થઈને પાણી આ નીકળ્યું ત્યાં ટોલીનું ટાયર બેહે ગયું, આખી ટોલી બેહે ગઈ. આજે એટલા ખાડા પડી ગયા આમાં ધોવાઈ ધોવાઈને. તું ધ્યાન રાખજે, બા તો ધ્યાન રાખીએ, બાની કહેતી જઈએ કે તું ધ્યાન રાખજે.
હવે તો આ તો પાણી ભેગું બધું હું તો ખૂણામાં
હમ આ ખૂણો આખો પાણીનો ભર્યો હતો, એક દી તડકો પડ્યો તો આખું સુકાઈ ગયું. અને આ તો જો
કેટલું પાણી
કેટલો ખાડો પડી ગયો. આ કેટલી કેવી રીતના પાણી નીકળ્યું અહીંયા. ગેંડી મામા ગેંડી પડી
એ આ ભંગારમાં નાખી હતી ને ખાડામાં બધું ભંગાર.
ખેતરમાં વહી ગઈ. જો ગેંડી તણાઈને ખેતરમાં વહી ગઈ. પાણીનું કેટલું પ્રેશર દબાણી હે જોતા ખાડો પડે ગયો.
આ પાણા તો જો પડ્યા બધા તોડીને કાઢી લીધા.
આ આ ખાડો એટલે કોઈ દી નથી પડ્યો.
હા, પારો તોડે ને હું પારો
પારો આથી પાણી નીકળતું પણ આ ફેરે ને જાક આમાં ઓલું નાખેલું હતું ત્રીજા પાસે ખેતરમાંથી એક પાણી તો નિકાલ કાંકથી પણ થવાનો જ છે.
મેં જ ભેરો તો
એટલે પછી આ કોરા હેઠાણ હે ને ત્યાં કોર ધોવાણું. વળી આથી જ નીકળતું પાણી, પણ આ ફેરે આમ કંઈક આ ડૂસો નાખેલું તો વધારે ધોવાણું. જો એટલે માંડવીને મારી વાટ કામ જોવાની? હેલ હું આવા જ મારી વાટ જોવે. હું સેજલ ફૂઈને તું કઈ કામનું બિલ નથી લઈને આવી ને?
ના ના, એથી નથી તું
ઠીક.
જોવે દા તમડું બી દે.
અને જો અટાણે તા આજ તા હવે આખો દી તડીકો ને ગરમી ને થયા, ઘડીક ઘડીક પવન નીકળે ને તડીકો ને
આમ નેદાઈ જાય હાથી થઈ જાય.
કેવી ચોખ્ખી માંડવી છે. અને પાણી હાલે ગયું એવું તમારે ઉપાધિ. આજ મજૂરની ને માણસની ને બધાયની પોરો.
ટ્રેક્ટર અહીંયા નાન ભર્યું.
ટ્રેક્ટર રામની કાલે ઈ કે બહુ મેં નહીં આવે તે જો રામ રામ ટ્રેક્ટર મૂકીને આવતો રહ્યો. એ કહે કે જાડો મોટો મેં આવી ગયા વાળી ટ્રેક્ટર રાખતો તો ત્યાં એને અહીંયા પીડ્યું. પછી ફૂલ મેં ચાલુ થઈ ગયો, પછી સ્કૂલ લેવા જઈ. જા ભાગ્યે એમ બકાલું કર્યું, કેવું અસલ ક્યારો આ કેદું આવ્યું એવડું મોટું મોટું.
આ કારેલીનો વેલો હાવ ભલે ને તું ઉનાળામાં હું તો ભલે પણ કારેલા લઈ ગયા.
હમ
ચાલ, આનો એક ઓલો માછડો કઈ કરી દે ને
હા, કંઈક માસલો કર્યો હોય તો એવા મોટા મોટા થઈ ગયા જો કર બકાલામાં.
જાય અહીંયા કારેલા. હા, એક તો ઊનું મોટું હે. આમાં લઈ ગયા છે મસ્ત થઈ ગયા છે.
એરિયા મલક ના હે કેટલા કેવડા કેવડા જો કારેલા હે.
અરે અરે,
સુમાહાનો હે શું સુમાહાનો કા ઉનાળાનો ઓલી કર ગવારમાં વ્યાગા ગવાર એને કે નહીં થવા દે, માસડો કરીએ તો ભલે ને દેહી ગવાર લાગે.
આ ઉનાળામાં આવ્યો તો પણ અટાણે થયો. હા, હરખું કરી દે. અસલ ત્રણ ચાર કારેલા હે બે.
ભીંડા ને ગવાર ને એવું ગવાર પડીએ હમણાં. એરિયા કોક કોક લઈ ગયા હે ખરી. કેવું અસલ જતા અટાણે તો બકાલું કાંઈ ન એવડે એવડું હોય.
ઉનાળામાં ઉતરે તો પાછું ઊનું રે ગયું.
ખૈતવારા કરે ગાજર ને.
આ ગાજર હે જો તારું રોપ કીધો. હું
હમ આ આંબા ને તમા નાખ્યા
આ તો સંભાળણું અહીં નથી
વેલા જ આમાં વેલમાં આમાં સડે ગયા ભીંડાઓમાં. કેવડો ક્યારો હોય ગવારનો. ટ્રેક્ટર રામનું જો આ પીડ્યું હાંકતા હાંકતા કાલે મેં આવ્યો હતી. જ્યાં પતરા ઉડે ગયા અહીં હતી અમુક કરે ઉડે ગયેલું હતા નહીં પરવાના
પડ્યો અહીં હરખો બેટા તો બંધ. આ ઉડેગા બે ત્રણ બે પરવા ઉડેગા તો પડ્યા તો એવા નેવરા હતા.
અવાર નવર્યા હે ને તી કાટાણે કરી લઈએ. એક પતરું મૂક્યું ને જે આ મૂકવા અસલ થઈ જાય બે બાજુ.
પડ્યા મુકાઈ જાય.
જો અહીંયા ભગવાનના નામ લે હટાણે ધૂપ દીવાન કરે. અને પીહું તો જો કામ ઢી પીહું કોક કોક સાટા પડતા હતા ને તે ઈણાન પ્રીસાના કપડાં પડ્યા હતા, ટીંગાતા હતા, હોય કયો હતા ધોયલ તે ઉપાડે મૂકવા જાય.
છાતા થોડા થોડા છાતા છાતા થોડા થોડા સારું છે.
કયું તું ભાવના ઈ કે એકલી એકલી
હા, યુટ્યુબ
કયું અહીંયા નહીં કે મારી દીકરી મૂકે.
હાસડી છાતા કરતા.
કોક કોક સાટા આવતા હતા. હા, એ તો મને ખબર હે હો, પણ મને ખબર નહોતા કે લુગડા હુકાય.
હા, મને ખબર
કે કામ ઢી હતી પી હોય ને બિનના કપડાં હું તો એ ઉપાડ લીધા નો,
તો ભીંજાઈ જાય તો પાછા ન જતા.
પછી હુકાય નહીં ને આ પાછા મેના. અને જો આ બા દીકરી <laughs> પવન પવન લે નહીં, ટાઢો ટાઢો આવ્યો હતી સાટા જેવું ને ઉતારતી આવી જા.
એના કપડા હે સાથી
ભાવના લુગડા, ભાવના રોટલા ભાવનાને પેલા મેં કહ્યું કે હું કઢી કરી દે, તો તેની કઢી કરી લીધી. માં કે હું રોટલા કરી દે, પછી પેલા બધા વિડીયો જોતા હતા ને તો ભાવના કે તમે જોવે લ્યો હું રોટલા કરલા. કઢી ખીચડી ભાવના કરી લીધા મોરથી. મને તો બપોરે નહોતું કરવા દીધું. મેં બપોરે કહ્યું હા બહુ દેખાત નથી, ઝાખું દેખાય. અહીં તો અંજવાળું હોય પણ મારા ફોનમાં જરાક બહુ નથી આવતું.
એક તો આવી મોડી
કઈ નહીં, યાક તો કરતા ને યા કઈ ન કરવા દીધું. બપોરે કરી લીધું હતું ને જો અટાણે પણ કઢીને ખીચડીને કરી લીધા. આમાં પ્રિહલ તો લુગડા ઉપાડે ઉપાડે કઈ ઊભે ગઈ
તો ઉતાર.
પુગાતું એને પગ ઉષા કરે કરે ઉપડે. હેઠા ન અડવા દેતી, લીલા હે હો. લાઈવા નાખે દા ઢારિયામાં.
ગીલા હે દીદી ઉતારાનું સારું હે ને કપડા હુતાય. મેં ઉતારી દીધા તે સેજે ફૂઈ હુતવે. આ તો આ દોરી બાંધી તે હુતવામાં હે. જો આય મારી આ તો સાયકલ પડી.